તમને બધાને અને તમને એક સવાલ કરું છે, એનો જવાબ દેજો.
હમ.
મમ્મી તમને હો, તમે સાંભળજો.
હા.
હલવો હોય હલવો, હલવા હલવા, હે
હમ.
હમ.
ઈ બળી જાય તો એને શું કહેવાય?
બળેલો હલવો.
હજી વિચારો. Hello, good morning, welcome back to my channel Nikita Patel and family.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Good morning.
8 વાગી ગયા છે.
સવારના 8 વાગી ગયા છે. નાસ્તો મેં મમ્મીએ કરી લીધો છે, વિવેકનો બાકી છે. અને તમે મને જોઈને કંઈ કહેવાના હતા?
હમ.
શું?
ટી શર્ટ બૂચ લાગ્યા છે.
આજનું આ ટી શર્ટ છે ને એ અમે જરાક બૂચ મારીને પહેરેલું છે, કેમ કે બહુ કૂણું કૂણું કોટન હતું ને એટલે ગમે. અમારે એવા નહીં, અમારે એવું બૂચ બહુ લાગે.
કબાટ ખાલી થવા છે. હમ. પછી હજી કેટલાક લેવાના?
પછી કઈ નહીં. હે, રોજ એક નવું પહેરવાનું.
હજી કેટલાક? હમ. સેવા ખોલી?
તમે ખોલી, તમને ખબર, હું લઈને પહેરું.
મને ખબર નથી, બારોબાર કાઢી લ્યો.
પહેર લેવાના, પૂછવા નહીં કોઈ નહીં, આપણું જ કહેવાય બધું.
હમ. હમ.
હવે ભાગ હૈયારો.
બરાબર.
ચલો મળીએ પછી. હું છે ને તમને બધાને અને તમને એક સવાલ કરું છે, એનો જવાબ દેજો.
હમ.
મમ્મી તમને હો, તમે સાંભળજો.
હા.
હલવો હોય હલવો, હલવા હલવા, હે
હમ.
હમ.
ઈ બળી જાય તો એને શું કહેવાય?
બળેલો હલવો.
હજી વિચારો.
કાળો હલવો.
નહીં, હજી વિચારો.
બસ પૂરું.
થાબડી હલવો.
થાબડી હલવો નહીં, હજી વિચારો.
તમારે ઇંગ્લિશમાં શું કહેવાય?
હલવાને ઇંગ્લિશમાં નહીં, જે સવાલ પૂછ્યો ને ઈ જે ભાષામાં પૂછ્યો ને એ જ ભાષામાં જવાબ દેવાનો જ.
હા.
હલવો બળી જાય તો એને શું કહેવાય?
કીધું ખરું, બળેલો હલવો.
નહીં, તમે કયો.
હું કહું દાદી ગયેલો હલવો.
દાજી ગયેલો હલવો નહીં, બળેલો હલવો નહીં, થાબડી હલવો નહીં, અને બીજું કઈ કહેવાય, તમે કયો. આનો જવાબ જાણવા માટે છે ને આખો દિવસ આખા વ્લોગમાં બન્યા રહેજો. આખા દિવસમાં હું ગમે ત્યારે એનો જવાબ આપીશ. ચલો બાય બાય. જો કાલે છે ને મલાઈ મેળવી હતી ને, તો જો માખણ ઉતારે જ બા, ફ્રેશ માખણ હો ઘરનું. અહીંયા જૂનું માખણ હતું ને એ ગરમ કરવા મૂક્યું છે.
અમારા ઘરમાં છે ને બધાને સવારે ભાખરી હોય, પરોઠું હોય, થેપલું હોય, સાથે માખણ તો જોઈએ જ, બધાને બહુ ભાવે. કા મમ્મી,
હો, માખણ વગર કોઈ ભાખરી ન ભાંગે.
કેવું લાગે? નો
હા, કોરું કોરું લાગે માખણ વગરનું.
માખણ હોય તો મજા આવે ને ખાવાની.
હમ પેલેથી ખાઈ ને એટલે.
હા, એટલે પપ્પાને બહુ ભાવતું કા?
હા, એને તો
પપ્પાને માખણ વગર ચાલતું જ નહીં.
જેથી માખણ નહીં તેથી ભાખરી જ ન ખાઈ.
હા, કેરીનું અથાણું અને માખણ ઈ બે વસ્તુ સવારે જોઈએ જ. શું કયો?
હા, જોઈ જો બધાને પહેલેથી ને ટેવ હોય ને ગામડાની, એટલે
હા, એમ.
પહેલેથી ખાતા હોય ને એટલે પછી માખણ ને ભાખરી વગર કોઈને ન ભાવે.
નો ગમે. હા, આ જો 12 વાગી ગયા, આ બધા કપડાં સુકાઈ ગયા, પણ ઘડી કરવી ગમતી નથી આપણને. <laughs> મમ્મી શું કરો છો?
રસોઈ બનાવીશ.
એમ નહીં મમ્મી, હું રોજ મારું કંઈક વિડીયોનું નાનું તેનું કામ હોય ને તમારે રસોઈ કરવી પડે, તમને ગુસ્સો નથી આવતો?
મન ન આવે.
કેમ
મને કામ કરવાનું મને ગમે એટલે મને આળસ ન સડે કામ.
એમ? તો તમે એમ નહીં, તો તમે જેટલે જોતા હોય બધા સાસુને શું કહેવા માંગો છો?
હું એમ કહું કે બાયું છે ને છોકરીની જેમ વહુને રાખવાની, હાહુને કામ કરવાનું, એટલે પ્રેમ એ જ પ્રેમ રે.
એમ નથી કહેતી, માનો કે હું એમ કહું મમ્મી મારે આટલું વિડીયોનું કામ છે, આટલું આનું કામ છે, આટલું આનું કામ છે, એમ તો તમારે રોજ રસોઈ કરવી પડે હમણાંથી, તો તમને કંટાળો નથી આવતો?
હા, મન ન આવે, મને ગમે કામ કરવું જ ગમે પહેલેથી જ. મને બેહવું નથી ગમતું.
જમવા કોબીનું શાક, કેરીની કટકી, રોટલી અને આ કચરો.
કોબીનું શાક, કટકી, રોટલી.
હમણાં એક નવું આવ્યું છે આ ગવર્મેન્ટ, એ બહુ સારું છે, સૂકો અને ભીનો કચરો અલગ અલગ રાખવાનો. જોકે બહુ બહુ સારું કામ કહેવાય કા મમ્મી? આપણે ભલે રાખવું પડે અલગ અલગ, પણ આમ
સારું. હા, પણ એ સારું આમ.
એવું છે. બપોરે જમવામાં જ ભાઈને રસ મળી ગયો ને એટલે આમ જો હવે એનાથી રહેવાતું નથી. બહુ ભાવે રસ?
બહુ.
બહુ.
બહુ
કેટલો?
બહુ ભાવે.
સિંગદાણાનું સલાડ, કેરીની કટકી, કોબીનું શાક, રોટલી અને રસ, બધા હોય પછી ભાઈને કાંઈ જોઈએ નહીં.
ચલો બધા ખાવા.
જમવા.
હેલો ગાઈસ, તો વાગી ગયા છે 8 અને ઘર તરફ જઈએ છે. અને ટ્રાફિક જોઈ શકો છો તમે. બ્રિજ ઉપર માઇલ્ડ છે, પણ બ્રિજ નીચે થોડોક વધારે હેવી ટ્રાફિક છે. આ છે પીપલ્સ બ્રિજ. ઘરેથી ડિનરનો પણ ફોન આવી ગયો છે. ઘરે જઈને ચેક કરીએ કે ડિનરમાં શું છે આજે. આ છે ધોળકિયા ગાર્ડન. ટ્રાફિક જોઈ શકો છો, ફૂલ હેવી છે.
બહુ હેવી ટ્રાફિક છે. જો કતારગામ આવી ગયું છે. જોઈ જો તમે, જો ક્યારેક ક્યારેક તો ઘરે જવામાં કંટાળો આવે એવો ટ્રાફિક છે. આ છે સ્વામિનારાયણ મંદિર. જો આ છે સ્વામિનારાયણ મંદિર કતારગામનું. આ છે ફ્રૂટ માર્કેટ, ફ્રૂટ માર્કેટ, નાસ્તા માર્કેટ. આ રાઈટ કોર્નરમાં છે શાકભાજીનું માર્કેટ. ફ્રેન્ડ્સ, ફાઇનલી એન્ટર થઈ ગયા છીએ સોસાયટીમાં. હવે ઘરે જઈને ચેક કરીએ કે શું છે જમવાનો પ્રોગ્રામ. આ જો મારું ટેણિયું બહાર રમે છે. જો આ જો, બોલો.
ડેડી, ડેડી, કુરકુરે.
જો આજે પાછી ડિમાન્ડ,
હા, તો કાલે નથી લઈ દીધા આજે.
એટલે આજે લેવાનું.
હા,
પેલા ઘરે ચલો.
મેં તો જમી લીધું, પણ
હા, પણ મને તો જમવા દે.
જમીને હાથીમાં લઈ જશો?
હા, લઈ જઈશ. ચલ ઘરે ચાલ. પેલા જોયું તમે, અમારે ઊભું જ હોય. ફાઇનલી ઘરે. અને આમ જો આ બધા ખૂણા પકડી પકડીને લાંબા લેટ થઈ ગયા બધા. જો
ચીલ ચીલ કરીએ, ચીલ.
ચીલ ચીલ કરીને બરફ ઓગાળી રાખ્યો તમે લોકોએ.
વિડીયોઝ જોતા હતા.
આ છે મોટું, નાનું તો તમે જોયું રોડ ઉપર કેવું કૂદકા મારતું હતું.
ચલો, આજે તમારા માટે નૂડલ છે, નૂડલ.
હો, હું એ જ આવીને બોલતો હતો કે મેં આજે ઘરે શું છે, જઈને ચેક કરીએ તો
નૂડલ્સ, નૂડલ્સ. ચલો.
પેકેટ ઓપન કરી જ નાખ્યું એમ ને. ઓકે.
જો આ ખોલો, આમાં મેં તમારા માટે બહુ ફાઇન નૂડલ બનાવી છે.
આવી નૂડલ હોય, લોલીપોપ આપવાના ધંધા ચાલુ હોય.
April fool,
તમે ખાવ, મારે નથી ખાવું. હું હાથે નૂડલ લઈ આવું.
April fool, યે!
હું હાથે લઈ આવીશ નૂડલ.
કેમ પણ બની ગયા ને વિવેક? એપ્રિલ ફૂલ ડબ્બામ ડુલ.
હા તો હું નૂડલ્સ જ લઈ આવું, તમે જમો.
અમે છે ને આ સોસનું પાઉચ એટલે જ બહાર રહેવા દીધું.
નૂડલ્સમાં કઈ સોસ ન જોઈએ?
નહીં, એમ ખબર પડે ને કે નાખ્યું હશે એમાં કાંઈક એમ.
એમાં કઈ સોસ નો નાખવાનો હોય એટલી જ ખબર પડે.
કેસા લગા મેરા મજાક?
મજાક નહીં, હું હમણાં રિયાલિટી લઈ આવું.
એપ્રિલ ફૂલ થઈ ગયા, બની ગયા, બની ગયા.
હા, તો હું તો લઈ આવીને હાચીને ખાઈશ જો હમણાં.
એ ફાઇનલી વિવેક આજ એપ્રિલ ફૂલ બન્યા ખરા.
મેથિયા મરચા બની ગયા એમ ને.
મેથિયા મરચા બની ગયા. તમે એપ્રિલ ફૂલની વાત કરો, વાત ફેરવોમાં.
હું લેવા જ જાઉં છું નૂડલ્સ, તું ખા થેપલું, મારે નથી ખાવું. હું હાચીને લઈ આવું જો હમણાં નૂડલ્સ.
શું
આમ આમ નહીં, તું ખા.
નૂડલ? આજ હું નૂડલ ઘરમાં ન આવવા દઉં.
આ તો બારે ખવાય છે એવું તો ઘરમાં જ ખવાય.
દહીં ખાવું તારે કે
એપ્રિલ ફૂલ.
ના ના,
અને હા હા, ઓલો સવાર મેં જે સવાલ પૂછ્યો તને જવાબ હું હતો ખબર? પૃથુ અહીંયા આવતો, બોલાવો તેને, એને ખબર છે.
શું હતો?
પૃથુ અહીંયા આવતો, અહીંયા અહીંયા આવ,
બોલાય જમવા.
અહીંયા આવ કહો તને. પૃથુ, હલવા હોય હલવા, ઈ જલી જાય તો એને શું કહેવાય?
જલવા.
જલા હુઆ હલવા.
જલવા. हलवा अगर जल जाता है तो उसे जलवा कहते हैं। और आज आपने हमारा जलवा देख लिया, हमने आपको अप्रैल फूल बना दिया। नूडल नूडल। ચલો બસ જો 9:45 થઈ ગયા છે અને આજે છોકરાને સુવડાવવામાં થોડુંક લેટ થઈ ગયું. હવે સુવડાવી દઈએ અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you, bye, good night, Jai Swaminarayan.
Bye bye, good night, Jai Swaminarayan.